¿Qué que તમામ ગુજરાતી આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાત ની અંદર સારા માણસો ની જરૂર છે કે તમારે એનો તમને જવાબ जा सुठी खजूर पाए सत्य अञा जी कोई वस्तु छुपाई नथी तव्हां आहियो ख़ासी गुरू ખજૂરભાઈ કોમેડીમાં સવાલ નથી મારી ભાઈ મારી ઘરવાળી મારા પરિવાર ને મૂકીને તમારી હાથમાં આવું છું એમના કરોડો રૂપિયા છે લોકો

કોમેડી હોય તોડી ની ચેનલ માં છે અને સોનવાની જે ચેનલ છે યુટ્યુબ ની એમાં ઓછી કમાણી છે પણ આ તમામ લોકોને કહું છું કોમેડી વિડીયો બનાવતા નથી સોના કરીશું રમી સર્કલ હોય જુગાર ની એપ્લિકેશન હોય ત્રીસ ત્રીસ લાખ રૂપિયા ઓફર થાય છે તો નથી ભાવ થી જોયા છે ને સમયમાં તમામ ને કૌશી મળીને ભેગા થવાનું છે

ઇન્સ્ટાગ્રામર યુટ્યુબર છે રૂપિયા તમે તમામ ચાર રૂપિયા ભરી ગયા પાછળ ખોટી પછી દક્ષિણ ગુજરાત હોય સૌરાષ્ટ્ર મને એમ કે મારા ભાઈ મારી માતાઓ મારી બેનો મારી ડોહી માં કોઈ હેરાન ન થાય આ કોઈને નોખ કરે તો કહી દઉં તોપ્ય વાવાઝોડા માં આઠ મહિના તમારી ધરતી પર રહેતો ગાંધી અંદર નક્કી કરો આપણા છોકરાઓ આવનારી જનરેશન ગાડી સિગરેટું મૂકાગીરી કરતી આગળ વધીએ કે સારા કામ કરતા આગળ વધીએ તમે મને નક્કી કરીને કેજો હવે વિરોધ કરવાનું છે ભાઈ કરશો કે નહીં હંમેશા તમારા ગામની અંદર ઘર બનાવવા જઈ રહ્યો છું અને ગામના જેટલા પડિયા હોય જેટલા મજૂરો હોય તમારી ઘરે પ્રસંગ છે એ રીતના આપણે કામ કરવાનું છે ભાઈ કરશો કે નહીં

તમે પકડો તો એક જ શબ્દ આવશે હનુમાન દાદા નો આશીર્વાદ છે મારા વાલ અને તમને મારી વાત કરું કે મેં શરૂઆત કરી ખજુરભાઈ સિંહતેલ ની હનુમાન દાદા ના દર્શન કરવા છે તું અહિયાં મોજા છે હું તો હું તારી બેઠો છું હનુમાન દાદા નો આશીર્વાદ છે અને તમામ લોકોને કે સારું આપણે લોકોને ખવડાવીએ તેલ બે રૂપિયા ભલે મોંઘું હોય પણ જે કમાવ છું નહીં સોલા જ વાપરું છું આ વખત કહું છું એટલે તમારા ઘરના રસોડાની અંદર ખજૂરભાઈ નું સિમ્પોલ પોગાવી દેજો હા કે ના તમને નો કેવો ને મારી બહેનો ને કેવાનું રસોડો ઈ સંભાળે તમારા ઉઠાવી છે કેવો તો નહી તમને કહું હવે બા ગણતા થી આવે એ તો રોટલા ની કરતા હોય પણ મારી માતાઓ મારી બેનો ગાંધીગીર ની તમામ બેનો ને કેવાનું કે તમારું પ્રેમ આપતા રહેજો સપોર્ટ કરતા રહેજો મળીને આગળ વધવાનું છે અને હંમેશા કહું છું કે હું તમારો દીકરો છું તો ભાઈ છું મને જે માનતા હોય પણ આવનારા સમયની અંદર ગુજરાતની અંદર જે જે કાચા મકાનો છે ને આપણે પાટા મળીને દોડવાનું છે અને ગરીબો માટે દોડતા રહેશું એટલે હવે અહીંથી સીધો જાય આપણે પેલા તો રામજી મંદિર ના દર્શન કરવાના દર્શન કરશું અને આપણે ઘર બનાવવાની શરૂઆત કરવાનું છે હવે અહિયાં રહેવાનો છું એને જે કેવું હોય તે બાકી આપણે ઉપર બોલો તમારો ગુજરાતીઓ પ્રેમ અને તમામ લોકો મને અમે તમારી ગુજરાતીઓ નો પ્રેમ હવે તમારા ગામ અંદર જે દાદા દાદી છે ને ઘર બનાવવાની શરૂઆત કરશું એક સાથે બધા હોય જય માતાજી જય શ્રી કૃષ્ણ આમ નો આનંદ જય માતાજી જય શ્રી કૃષ્ણ ઉપર જે રીતના નહીં હાલે ભાઈ આ અવાજ નેપાળ સુધી આવવો જોઈએ એક બે ને ત્રણ કહું ને એટલે હુપ છે ને હું એ નેપાળ સુધી હમળાવવું જોઈએ બે હાથ જોડીને તમામ લોકો પાસે માફી માંગુ છું કારણ કે તમારી ઘરે જમવાનું આ હતા આવતા લોકો આવા ખાતા પીતા વગેરે કે હું ઘરે બોલતો બોલતો ન જાઉં હું ભો ભૂ ખૂબ ખૂબ આભાર આઈ લવ યુ જય માતાજી જય શ્રી કૃષ્ણ